હા, બોલો બોલો.
તું ભણવા જાસ?
હા.
કેટલું ભણશો?
છઠ્ઠું.
છઠ્ઠા ધોરણમાં આવ્યો એમ ને?
હા.
કાંઈ લખતા વાંચતા આવડે છે?
હા.
તો કબૂતર વિશે વાક્ય લખો છે.
સાંજે પીધેલો દારૂ કપ ક્યારે ઉતરી જાય નક્કી નથી રહેતું.
હલે જમી લે.
હું એના વિના નહીં જમું.
કોણ છે કોણ એ?
આથણું.
હે ભૂરા?
હાવ.
આ ગુજરાતમાં ટાઢની ઠંડી બહુ પડે છે કા?
હા.
જ્યાં હોય ને આમ હાથની હથેળી જ ઘાત આવી કા?
એટલે એ હાથની અથાળી ન ઘળતા હોય, એ માવો સોળતા હોય.
તઈ?
મમ્મી.
હવ.
મમ્મી સિવાય દિમાગ વાળું કોઈ નહીં.
કેમ?
8 વાગે જગાડવાનું કીધું હોય, 7 વાગે જગાડે ને એમ કે 9 વાગી ગયા.
હા. હવ.
પ્રેમના ડખામાં કોદી ન પડે.
કેમ?
એમ કરતા ગોપાલના છ મમરા ખાઈ.
હા.
હવે થોડાક દીમાં પૈસા આવવાના છે.
કઈ રીતે?
એમાં ગણિતના સાહેબ રહ્યા ને, એ પૈસાના રૂપિયામાં બદલવાના.
હા.
હવ.
આઈડી અને બાયડીનું કામ એક જ સરખું હોય.
કેમ?
ઘરે આવીને એટલે મોપટ વિના લીધા વિના એનું રેજ નહીં. એ
હવ.
ગરોળી
હા.
અને વંદો, એ બેયનો નાશ થાય ને તે આ દુનિયામાં બાયુનું રાજ આવે.
હા. હા. અય, જમી લીધું?
કઈ જમી લીધું?
તમને કહું છું, જમી લીધું?
તમને કહું છું, જમી લીધું?
તમે મારી નકલ કરો છો ને? તમને એમ મેં પૂછ્યું, જમી લીધું એમ.
મેં તમને એમ પૂછ્યું કે તમે જમી લીધું?
તો હાલો, આપણે બે શોપિંગ કરવા જઈએ.
ના, મેં જમી લીધું.
હે એટલે આપણે બે લગ્ન થયા તે નવા નવા હતા.
હા. હા તાને.
તો તમે હબ હબ વહેલા જાગીને વહેલા વહેલા કેમ તૈયાર થઈ જતા હતા?
એટલે એ તો આમ લુગડા બુગડા નાય ધોઈને કમ્પ્લીટ રેડી થઈ જાય ને વેલા હેર, બરોબર? તો તું તો મારી પેલા તૈયાર થઈને આમ પાવડર ને ટ્યુબ ને લગાડીને થઈ જતી હતી.
મને તો ઈ બીક હતી કે હું તૈયાર નહીં થાઉં ને એને હારી નહીં લાગુ તો મને નહીં રાખે તો, એટલે હું તૈયાર થઈ હતી.
હું તો મને એમ હતું કે અત્યારે ભાઈ સમય પ્રમાણે થોડું કટમાં રહેવાય, એટલે હું મારી રીતે જાગીને તૈયાર થઈને મેં કીધું કેમ છે એમ તને કહેતો હતો. મને એમ લાગતું હતું મારી બાઈ રશિયા નહીં તો.
તે હું થોડી વહી જાઉં, હું નો જાઉં.
તે એમ તે હું તને થોડો કાઢી મૂકું.
એય. હે અલ્યા, આ મોદી કેમ એક દિવસમાં 3 રાજ્ય ફરી લેતો હશે?
હું પણ એમાં એ ફરી જ લે ને એ માણા, એની હારે સ્ત્રી નહીં હોય.
કેમ?
સ્ત્રી કહેતા બાઈ એની હારે હોય જ નહીં.
કેમ?
બાઈ હોય તો ન ફિરાય, કારણ કે બાઈ માણા જેની હારે હોય ને એ ધારે કે આખો દીમાં આપણે બે ચાર ગામડા લેવા છે, એને બદલે એક જ ગામમાં હાંજ પડી જાય. એટલે એ તને કઈ ખબર છે?
આવ. ના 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 ના.
કઈ નથી ખબર? ભલા મને તારી બેન પણ કોમામાં વહી ગઈ.
લે એલા એ કહેતી જ તે કે હું લગન પછી એક ઠેકાણે જવાની છું એમ.
હા હા,
એ ક્યાં આવી છે? એ કોમામાં ક્યાં આવ્યું? હાલો ને આપણે બે જાવી.
એટલે આ કોમામાં એટલે ઈ બે ભાન થઈ ગઈ કેવાય.
ઓ કોપડા અંકલ, તમે સિમેન્ટનું કામ કરો છો ને?
હા બટા, હું સિમેન્ટનું કામ કરું છું. સિમેન્ટ ન કહેવાય, કોમેન્ટ કહેવાય. સ અને ક વપરાય.
ઓકે કોપડા અંકલ.